હા, તૈયાર થઈ જાવ, જાઓ બીજા.
હું હવે પૂરું થઈ ગયું આપણું સીન, પૂરો પૂરું આપણું નાનું અમથું જ હોય.
આવશે જ નહીં.
માડી પાણી બહુ મારા દાદાની. આ ડીશ છે ને મારા હાથમાં, બધા તો મારી વાહે આવે, આમ તો બધા મારી વાહે આવે જો તો.
क्यों छेला है?
અરે યાર,
मेरा का गुरु है यार, ये तो मेरा गुरु निकला।
એસા હે. આમ જો તો, આમ નો હોય ઓ હાવ. કેમ આ નથી ભાવતા? આમ જો તો હંતાઈ ને આડા એકલા એકલા ખાય. જો જો જો, લે હું નાનો છું, મને ખવડાવો.
નાના છોકરા ગણ કેમ તો આગો વયો જા.
આ પાડો રહ્યો ને, સોરી સોરી, આ નહીં, ઓલો પાડો રહ્યો ને ઈ ભાગ્યો. જો દાડિયામાં વેલ્યુ નહીં બોલો. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે ને ભાઈ. અત્યારે આપણે ક્યાં આવી ગયા છીએ? દાડી આવી ગયા છે ભાઈ. હાલો હું ઘોડી લઈને જાવ દઉં.
એ ભાઈ, કામે આમ લાગો ને મંડપના પાળા વાળા થાય છે હમણાં.
હા શેઠ, હા. હાલો ભાઈ, તો આ ઘોડી લઈને જવા દઉં છું.
હાલો, આ ગાડી છે, આ પેલા છે ને
પછી શું કહેવાય, જો આ આ ઢોરને છે ને આ બધું છે ને ખડ ખવડાવવાનું. આ પાડીને હજી મને શું કહેવાય, મારી તો હજી મને હારતી તો છે નહીં, મને મારે છે. પછી આ વાડી દેખાય ને મારે રીંગણા વીણવા જવાના. આપણે ભાઈ સડી ગયા છે દાડીએ સંજયભાઈની ન્યા. સંજયભાઈ આપણને રોજની પાંચસો રૂપિયા દાડી આપી દે છે અને ખાવા પીવાનું ત્રણેય ટાઈમ અને હુવાનું અહીંયા ઘર આપણા. એટલે આ રીતનું છે ને કંઈક શું કહેવાય, આપણે કામકાજ સોટી ગયા છે. જો હમણાં મંડપના ગાળા નાખવા છે ને જવાનું છે બાબરા.
અત્યારે છે ને નવરાત્રીનો ઓર્ડર છે બાબરા ને, આ બધા ગાળા નાખવાના છે, ગેટ બનાવવાનો છે.
રોજની પાંચસો રૂપિયા દાડી મારા શેઠે છે ને આપેલી છે.
પાંચસો રૂપિયા દાડી આપવાની છે.
હા હા,
અને જાઓ, રજા નહીં હાલે હો આમાં. કામ ચાલુ કર્યું પછી રજા નહીં હાલે.
રજા હું ક્યાં પાડું શેઠ, રજા હું ક્યાં પાડું શેઠ.
તો
અને પાડીને હું તો તાર રોજ ખવડાવી લઈને બધું કરીને ધોઈ નાખી પાડીનું.
દોઈ નાખજે ભાઈ.
કામ આપણે આ કામ કરવાનું,
હા, કયું કામ કરવાનું?
શૂટિંગ.
તો ભાઈ ના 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 ના, સોરી સોરી, અમે ભાઈ દાડીએ કે ક્યાંય બીજે ક્યાંય નથી આવ્યા, કામે નથી આવ્યા આપણે. પણ આપણે આવી ગયા છીએ ભાઈ શૂટિંગમાં ને આવી ગયા અંબેમાં. અજય અંબેમાં
હું ખુદ અંબેમાં છું તો હું કેમ બોલું કે જય અંબે.
Happy birthday. પણ માતાજી સો હું thank you હવે.
Thank you.
કેમ માતાજી ભાઈ થઈ
તે માતાજી હોય તો હા, ખાલી
ખુશ રહો, વાંસ એમ કેવો.
હા એમ.
કેરેક્ટરમાં માતાજી છું તો હવે તો રિયલમાં.
ખુશ રહો દીકરા, ખુશ રહો કયો.
હા, તથાસ્તુ.
તે શું છે બર્થડે ની પાર્ટીનું?
આ આ હમણાં શ્રીફળ વધાર્યું ને તે બધાને શેષ દઈ દેવાય.
તો જો ભાઈ મુહૂર્ત કરવાનું છે.
હાલ ને ફોન મેક ને ભાઈ.
અને આજે શું કહેવાય, અસ્મિતાબેન ના ઘરે આવી જાય. અસ્મિતાબેન,
હા દીદી બાને લેતે
આજ હા, અમારા ઘરે આવ્યા છે મહેમાન તે.
હા હું દાડી આવ્યો, તમારે ઘરે નથી આવ્યો, કામે લાગવાનું અહીંયા.
ના ના,
મંડપનો કારીગર છે.
આ મંડપનો કારીગર છું, પૂછજો તો પાંચસો રૂપિયા દાડી વધાડી છે.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા, કેમ મુહૂર્ત કરવું?
હાલ ફોન મેક, ફોન મેક.
હાલો તો મુહૂર્તમાં આપણો ફોન મૂકી દેવી, પછી આગળ મળ્યા તો મળ્યા. તો મિત્રો અત્યારે છે ને નવરાત્રી અમારે શરૂ થઈ ગઈ નવરાત્રી, અને લગભગ છે ને સાતમું આઠમું નોરતું હાલે છે. જો કે છે કાલ નવરાત્રી, પણ આ વ્લોગ બહુ લાંબા લાંબા મોડા મોડા આવશે. અને સરસ મજાની અંબેમાની સ્થાપના કરી નાખી છે. કોમેન્ટમાં જય અંબેમાં લખી નાખજો. અને અમારા ડાયરેક્ટર સાહેબ,
જય અંબેમાં, ભૂલચૂક માફ કરજો.
રાઇટર સાહેબ,
બધું એક જ છું.
હા તમે જ છો હરતા કરતા.
મારું ચીકુડું.
તમારા બે કામ, બે કામ તમારા ને બે કામ મારા.
હા, એમાં શું વાંધો છે?
હા પૂરું કામકાજ.
ક્લોઝ. ના ના હો.
હમ હું ના ના
ત્રણ કામ છે આપણે બેના, ત્રણ ત્રણ.
કેમ ત્રીજું?
રાઇટર, ડાયરેક્ટર અને એક્ટર.
હા હા મેન કામ ભૂલાઈ ગયું. આ છે મારો રોલ.
એક્ટર મને એક્ટિંગ આવડે થોડી ઘણી, નથી આવડતી હિરલબેન થોડી?
હા નાનું મોટું શીખ્યું એમ. અને શું કહેવાય, મારો રોલ છે જ. શેનો છે?
તારો રોલ જ આવતો પણ હવે છોકરાનો આવે.
ક્યાં છે? કપડાં ચેન્જ કરવાના?
I card લેવો છે? I card લે, તાર પાસે I card બેટા?
એવું તે મને કઈ કીધું જ નહોતું ભાઈ. એને મને છે ને કઈ કીધું નહોતું, ખાલી મને એક છે ને શેરવાની શૂટ લાવવાનું કીધું હતું.
કોક ને કઈ પૂછે જ ખરા.
એટલે બીજું કઈ આવે છે હોતક?
ના ના, I card જ તે ખાલી.
તે ઓલા નવરાત્રી કપડાં ક્યારે પહેરવાના?
તે ક્યાં છે ઈ જ તે નવરાત્રીમાં એવા જ પહેરી જવાના છે તારે. એવા કેળિયું ને એવું ક્યાં ગોતવા જાવ?
તેમાં I card હોતક જોઈ
ભણવા જાય તે I card હોય જ તે.
તે ભણવા હોતક જવાનું છે?
સ્કૂલે ફંક્શન છે,
આવા કપડામાં ભણવા જવાનું હોય? એ સ્કૂલે ફંક્શન હોય ને તે I card ન લઈ જવાનું. હું ભણેલો મારો ભાઈ.
અમારા I card પહેરાવું તો નિહાળે લાગ નિહાળ્યો જેવું ગેટઅપ પ્રાઇવેટ.
ઠેક પ્રાઇવેટ સ્કૂલ છે, પ્રાઇવેટ સ્કૂલ છે. ઠેક ઠેક તમારા ઘરની છે. અને સામે ભાઈ ફોટો સેશન શરૂ જો. હાલો તો કાંઈ વાંધો નહીં. અને આજ છે ને ભાઈ હોલ્ટ ઉપર હોલ્ટ પડે છે નહીં, તો કાંઈ નહીં. હાલો વાગી જશે સાડા અગિયાર. ખાવાનું આજ ક્યારે થાય એનું કંઈ નેઠા છે નહીં જે. તો શૂટમાં છે ને હવે અમારે ધમભાઈની કાવડિયા લેવા જશે, એટલે કાવડિયા લઈને આવે. હું ખાવાનું લેવા લાવો લાવો લાવો. હા હું
આ બોલો પાવડર છે.
જેનો પાવડર.
લીલા કાઉદીમાં તું તૈયાર થઈ જાય ને તાર કપડા લઈ જા જા.
હા તે કાંઈ વાંધો નહીં. હાલો તો તૈયાર થઈ જાય. તો હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. હવે આ હું નવરા થાય એટલે એક હળંગ ક્લિપ ખેંચી લેવી, પછી કઈ શૂટિંગનો ટાઈમ ન મળે, ફોનમાં ચાર્જિંગ ખૂટી જાય.
Bye bye.
તો ભાઈ જો રીંગણા કટિંગ થવા માંડ્યા છે.
આવું ન હોય ભાઈ.
હે
સારા લાગ હાલે.
ક્યારે ખવડાવવાનું છે પ્રવીણભાઈ?
ત્રણ વાગ્યે. ઓછામાં ઓછા ત્રણ થી અઢી તો થાય,
એવું ન હોય, હું બોલે
કારણ કે છે ને થોડુંક રીંગણા રહ્યા ને થોડીક તકલીફમાં છે.
એ. હા એવું છે, રીંગણા તકલીફમાં છે કેમ કે જો દેખાય જો ક્યાં ગયું જો. એટલે આવા હું રીંગણા રાખે વળી કે ખારા રાખતો
હવે રહેવો તો રીંગણા શાક નથી જમવાનું. રહેવો ત્યારે બંધ રાખો.
તો પંજાબી ખવડાવી જો, પંજાબી ખવડાવી જો.
પનીર લઈ આવે બાબરે, પનીર ટીકા લઈ આવે.
એ તો શું કરે?
હા તો કાંઈ નહીં, હાલો એ બધા રીંગણા મળે ને એ બધા શાકની તૈયારી કરે છે.
હા મમ્મી હાલે ભાઈ ભરીને તો
અને હું ભાઈ લેવા આવ્યો તમારા ગેટઅપના કપડા કપડા અહીં ક્યાંક રૂમમાં પડ્યા, મને નથી ખબર, આવીને ક્યાંક ઘા કરી દીધા છે.
નહીં ત્યારે સુરભાઈ
તો આ બધા ખાવાનું બનાવી નાખીને ત્યાં અમે અમારું થોડુંક શૂટ કમ્પ્લીટ કરવી.
તો આવે ને.
શેઠ ઉપાડ આપો ને
પેલા કામ પૂરું કરો, આ કામ ચાલુ છે ને એ પૂરું કરો.
ભાઈ, એટલું ચડાઈ દીધું. હવે સવારનો કામ કરું છું, થાકી ગયો, ઉપાડ તો આપો
હે આજે આ ફિટિંગ કરીને આવો પછી ત્યાં ઉપાડ ન મળે.
પછી. તો જો એટલું બધું ચડાવવાનું છે આ બધું. અને મારે શેઠ હાવ શીકણા છે.
આ બધા.
હા, બધું ચડાવવાનું. મારે શેઠ શીકણા છે.
એમ ન મળે કામ કર્યા વગર.
તો કાંઈ નહીં, હાલો શૂટિંગ કરવા જવી ભાઈ. તો કામ તો આપણે કઈ કરવાનું નથી. આ તો કેવી રાખશો, હાંસીને રાખશો તો આવું નહીં. જો જો રાખતા નથી દાડિયા, દાડિયા નથી રાખતા.
નહીં હો, એમ ન રાખ્યું કોઈ.
બોલો, આપણને દાડિયામાં વેલ્યુ નથી, દાડિયામાં વેલ્યુ નથી, બોલો.
તને તને દાડી કોઈ ન આપે.
તો ભાઈ જો ગેટઅપ થઈ ગયો આપણો મસ્ત મજાનો. કેવું લાગે છે ને ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. અને ભાઈ આ કપડાં પહેર્યા ને એટલે આપણને ફાયદો થયો ભાઈ. આપણો છે ને હતો છોકરાનો રોલ, આમ નિહાળજો. અને મારા ભાઈ ભાઈ બી હતા અને મારા ભાઈ બી એને છે ને પણ પૈસા આપ્યા બસો રૂપિયા. મારા ભાઈ છે ને બસો આપ્યા ને થોડુંક મન મોકળું થાય છે, બસો લઈ ગયો. જો રોવે છે
મારા પૈસા લાવે.
બસ બસો રૂપિયાનું કઈ નાખ્યું આપણે. કાંઈ મળશે મળશે નહીં, ભૂલી જા.
પાછળ પાછળ મંદિર છે.
સોરી, આ મંદિર છે. અને ભાઈ અમે તો શૂટ શરૂ છે, આપણો સીન પૂરો થઈ ગયો છે, બધા સીન કમ્પ્લીટ કરે છે. અમારે વિપુલ આવી ગયો. શું કે વિપુલા?
હજી રાંધવામાં હતા અમે, પણ થોડુંક મોડું થાય એવું છે.
હા હા, કાંઈ વાંધો નહીં. બસો રૂપિયા આપ્યા ભાઈ, એ ફાટી જાય આમ ન હોય. જો ભાઈ પણ તમારે, હું નાનો છું, તમારે મને આપવાના હોય.
ભાઈ ભી એમ જ કરે. દેર પાસે નો લે, કોની પાસે છે? હારું લે, વાપર વાપર બસ.
એ લાવો, આ હાથ મારા છે. આ પાડો રહ્યો ને, સોરી સોરી, આ નહીં, ઓલો પાડો રહ્યો ને એ ભાગ્યો.
લાલ મમ્મી લેતો આવશે.
જો પાડો ભાગ્યો, આ પાડો નહીં, ઓલો પાડો. સોરી સોરી, આ પાડો જ છે. અમે કે ક્યાં ઓલું છે કા અંસામાં અંસામાં તો આમાં બ્લોગ શરૂ કર્યો. તો હાલો કાંઈ વાંધો નહીં. હવે આપણો સીન થઈ ગયો છે પૂરો, એટલે હવે કપડાં બદલી નાખ્યું નહીં રિંકલબેન?
હા, તૈયાર થઈ જાવ, જાવ બીજા.
હું હવે પૂરું થઈ ગયું આપણું સીન પૂરો પૂરું, આપણું નાનું અમથું જ હોય.
આવશે જ નહીં.
તો હાલો કાંઈ વાંધો નહીં, કપડાં ચેન્જ કરી મારું. ક્યાં જાશો? તો તો ભાઈ એ એમ જોતો ખરા, મારા હાથમાં ડીશ છે ને તે બધા બોલાય બોલાય કરે, નકર કોઈ બોલાવતું જ મન.
કોઈ બોલાવતું નતું.
હા, આ વેરોમાં મોંઘા ભાવના લઈ જજો. એક પડી ગયો કાજુ. આમ જો આ ડીશ છે ને મારા હાથમાં, બધા તો મારી વાહે આવે. જો તો બધા મારી વાહે આવે. જો તો એમ નહીં, નકર નકર મન કોઈ બોલાવતા થાય, કોઈ ન બોલાવતા. બોલો, આ આ ભાળી જાય ને બધું. જો આ માલ તો બધા મારી વાહે આવે. જો તો કોઈ નથી દેવાનું, એકલા માર ખાવાનું, એકલા ખાવાનું, કોઈ નથી દેવાનું.
એકલું ન ખવાય બે.
જો આ જોતો જેવું હોય હાથ જ કરે છે, કોઈ નથી દેવાના. જો તો ભાઈ વાંચકા મારે. ના ના, જો કાંઈ કામ નથી, જો કાંઈ નહીં. હાલો બન્યા રહ્યો, બધાને ખવડાવી દેવી. ઘરમાં થાળી ખાલી થઈ ગઈ. સંદનબેન તમે બાકી રહી ગયા.
આપણે એના આશીષ જ નથી.
નહીં આશીષ રિંકલબેન આમ તો એકલા એકલા ખાઈ જાય ડીશ, આચકી જાય. આમ નો હાલે હો, એકલા જ ખાઈ જાય. આ ખાવ ને, આ હારું હારું ખવડાવો કઈક.
એને મુઠ્ઠો ભર્યો. આમ જોતો, આમ જોતો, આમ ન હોય હો હાવ. કેમ આ નથી ભાવતા? આમ જોતો હંતાય ને આડા એકલા એકલા ખાય. જો જો જો, લે હું નાનો છું, મને ખવડાવો.
નાના છોકરા ગણશે આમ તો આગો વયો જા.
અને આ ભાઈ લાઇટ બિલ, લાઇટ બિલ વાળા છો. જો આમ જો, આમ જો, આમ હાવ ન હોય હો. તો કાંઈ ને આમ જોતો બધા કાજુ બધા હાટું બાંધે છે, એટલે હાટું હું મને આપી જો ને એટલે. હા લાવો, જો તો આ રોટલા લેતા જાવ.
ના રે ના, આ રોટલા ખાવ.
પાડી બેન, પાડી બેન, પાડી. અરે સામે પાડી બેન, એમ તું જો એમ. કાંઈ નહીં, હાલો હવે બપોર
ભાઈ ટાંડો.
જે સેટ ને હું ક્યાં ના પાડું. ચાલો બપોરા કરી આવી, વ્લોગ બંધ કરો ને વ્લોગ.
આ બે બાટતા
ચાલો જો બપોરામાં આવું કંઈક છે ખાવાનું છે. આ શાક છેડા વગરનું અમારે સીનમાં લેવાનું હતું ને લે લેતા હતા. તો હાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બનાવી રહ્યો. વાણીના રીંગણા, ઘરના બાજરાના રોટલા અને ઘઉંના રોટલા. રોટલો એક એક ખાય એટલે બઠ્ઠા પડી જાય એવડા રોટલા જો. અને સાઈઝ ઘરની ભેંની. અને અમારે હા આ પાડો અહીંયા રહ્યો.
હા, આમ લો.
અહીંયા ઘરધણી, સોરી સોરી ઘરધણી, ઘરધણી સાચું, પાડો ખોટું. અને મારા શેઠ સાચું, ભાઈબંધ ખોટું. ખાવાનું હા ત્યાં અહીંયા આવી ગયું, ત્યાં હાલો શરૂ કરી દેવી. તો જો બધા બેસી જશે, લગભગ વાગી જશે બે અઢી. અને અહીંયા બાયુમાં પીરસવાનું કામકાજ શરૂ છે. અને અમારા ટેણી પીરસે ભાઈ, મને નહીં આને દે, અમારો બોસ બાકી છે. કાંઈ વાંધો નહીં, એટલે એ એનું લઈને આવ્યો છો તો કાંઈ વાંધો નહીં. હાલો હવે હરિહર કરી નાખ્યું. તો ભાઈ શૂટિંગમાં હે ને અત્યારે કંઈક નવીન આવ્યું, બાપુ આવી ગયા. બોલો અઘોરી બાપુ,
मैं कौन हूँ? अघोरी बापू, वो मेरा चेला है।
યા બાપુ હું કે ચલકા
क्यों छेला है?
अरे यार मेरा का गुरु है यार, ये तो मेरा गुरु निकला।
એસા હે. અને આ કોણ છે તમને ખબર છે? અમારા પરવીનભાઈ છે, દાઢી એવું લગાડી દીધું એટલે ઓળખાય નહીં. ના અમારો વિપ્લવ,
विप्लव वांढो
Fine fine.
વિપ્લવ વાંધો. અને સામે એક દાદા તૈયાર થશે. દાદા હું હાલે મજામાં?
बोल बच्चे, तेरा
બસ મજા કેમ હતા?
હા
क्या काम करना है?
તું વાંધો છે કેતો, તું તારું ગોઈ જ કેતો.
હા.
તો કાંઈ નહીં, હાલો બધા શૂટિંગમાં તૈયાર થાય છે ને, માળાઓ ખોપડીયું ને બોપડીયું બધું લઈ આવ્યા છે. અને આ કામકાજ શરૂ છે. આરામ. આ ખબર ભાઈ આઈફોન છે, શું કરવાનું અમારે એન્ડ્રોઈડ ને એવું કરો ગરીબ માણસો ને.
बांधना पड़ेगा।
હા બાપુ હવે કાંઈ નથી બાંધવું, લાવો.
मेरा सुंदड़ा किधर है?
એ આ તમારે શેલકાને દઈ ગયો. હાલે શેલકા, બોલો ને ડાયલોગ.
क्यों मेरा टोपा हिला दिया तुझको?
मेरा भी हिल गया टोपा।
सू हिल गया टोपा।
જોયું ને કરે છે ને પછી કોમેડી.
ये मेंढक आ गया।
ए, डेडा है डेडा,
मेंढक
मेढक नहीं उसको कहता है डेडा।
बेटा बोलते हैं।
तू मेरा गुरु है क्या चेला है?
हम तो कश्मीर से आया है ना, कश्मीर से आया है मैं।
क्या कहाँ आया कश्मीर?
कश्मीर यहाँ पे आया।
और साले खोटू बोल रहे हो और रिंगना दाब रहे हैं।
પેટમાં દુખવા માંડ્યું. હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા રહો, અમારું સીન કમ્પ્લીટ કરવી. આમ જો બાબા આવી ગયા. માડી પાણી બહુ માર દાદાની.
આવો જો આ વખતે કાંઈક રોલ લીધો છે આપણે, કાંઈ વાંધો નહીં. એક્ટર બનવું હોય ને તો એકેય એક્ટર ભજવામાં જરીકે શરમ નહીં રાખવાની, ગમે એ રોલ લઈ લેવાનો, તો જ તમે એક્ટર બન્યા ને એ સક્સેસ કહેવાય.
તો ભાઈ છે ને પેલા ઠપકાર લીધી અમે અમારા દાદા અરે સા કા દાદા અને ભાભાને હવે ગઢા ગટપણે સોડા પીને ક્યાં જવું હશે? આ જો અહીંયા કા ભાભો ને સામે ડોશી, ગઢા ગટપણે ભાભો ને ડોશી ને બધા સોડા પીવે. જો કા બાપા, ગઢા ગટપણે સોડા પીને ક્યાં જવું છે?
પીવી જ પડે ને બટા.
એવું છે. તો કાંઈ નહીં, હાલો મફતની સોડા પી નાખવી, મફત નો ખબર ચાલે કે આપણે મૂકતા જ નથી. અને પછી આગળ શૂટિંગ શરૂ કરવી. કેમ તમારે શૂટિંગ થઈ ગયું એટલે ઠેક એવું છે.
ગરબો માન રૂપ લાઈ ઢોણી, સોનાનો ગરબો માન રૂપ લાઈ ઢોણી,
હાલો અંબે માયલા.
હાલો
ઈંઢોણીએ રતન જડાવું હોમાં, ઈંઢોણીએ રતન જડાવું હોમાં, ગરબે રમો તો રંગ જામશે રે લો, સોનાનો ગરબો માન રૂપ લા ઈંઢોણી.
ભાઈ ભાઈ
આપણે જ ગુથેલી છે.
એ ફરર ફૂદડી લે ફરર ફૂદડી. તો કાંઈ વાંધો નહીં, હાલો શૂટિંગ પૂરું થવામાં છે ને એટલે જો આવું કંઈક સીન છે ને એટલે બધા તૈયાર થઈ ગયા છે.
વિડીયો બગાડ્યો તે અમારો. ફરર ફુદડી કરીને ગરબાનું હતું, ફરર ફુદડી હતું.
કોણો તમારો ગરબાનું એવું હતું. હાલો કાંઈ વાંધો નહીં, મેં બીજાનો વિડીયો બગાડું ભાઈ, મારું છે ને વાયરલ આવું જ થાય. જો આડો આવો વીણો, ના ના નાખ દે હાથ, બંધ કરી દે વ્લોગ, તું બંધ કરી દે, બંધ કરી દે. કાંઈ નહીં, હાલો તો હવે છે ને લાસ્ટ સીન બાકી છે, તો હવે પૂરું કરવી ફટાફટ. તો ફાઇનલી છે ને છેલ્લો લાસ્ટ સીન હતો એ કમ્પ્લીટ થઈ ગયો છે અને બધા ઘરે જવા તૈયાર થઈ ગયા. જો જો હા હું હું
રાસ દાંડિયા ગોઠવી તો ડીજે વગાડ નાખી. બધા રોકાય, બધા રોકાતા આપણે રાસ દાંડી રાખી દેવાય. ડીજે
તે કાંઈ વાંધો નહીં, એવું કરો બીજું તો હું.
નોરતા
હા
ઘડીક ચાલુ કરી દો,
થઈ જાય.
હા આપણે આજ નોરતા કન્યા નાખવી, આમ છે કાલ.
અડધી કલાક રમીને વહી.
હજી એક માયક કોણ પાસે છે?
હવે જો અમારે શૂટિંગ પૂરું થાય ને એટલે આવી બધી રામાયણ હોય, માયક ક્યાં છે ને ઓલી ઓલી વસ્તુ મારી કોણ લઈ ગયું ને હું લઈ ગયો ને, બાકી કાંઈ નહીં. જો આવી રીતના આજ સરસ મજાનું શૂટિંગ પૂરું કરી દીધું છે. તો આશા છે કે આજનો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા બ્લોગ વિડીયો સાથે મળશે. બધાને જય માતાજી, મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં. Bye bye. હાલો.